ડોક્ટર કવિતા મીરા સચદેની 31મી પુણ્યતિથિ નિમિત્તે સ્મૃતિ સમારોહ યોજાયો.
ભુજના હોમિયોપેથિકના જાણીતા ડોક્ટર સ્વર્ગસ્થ કવિતા મીરા સચદે, કે જેઓની આજે 31મી પુણ્યતિથિ છે, તે નિમિત્તે કવિતા મીરા સચદે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે એક સ્મૃતિ સમારોહનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વખતે પણ દર વર્ષની જેમ જ આ સ્મૃતિ સમારોહ યોજાયો છે અને કવિતા મીરા સચદે એક જાણીતા હોમિયોપેથિક ડોક્ટર હતા અને કચ્છ જિલ્લામાં હોમિયોપેથિક અંગે જાગૃતતા આવે તે હેતુસર કવિતા મીરા સચદે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હોમિયોપેથિકના જે પણ વિદ્યાર્થીઓ હોય છે અને તે વિદ્યાર્થીઓ કે જેને સ્કોલરશીપની જરૂરિયાત હોય છે અને સ્કોલરશીપને પાત્ર હોય છે, તેવા વિદ્યાર્થીઓને દર વર્ષે સ્કોલરશીપ આપવામાં આવતી હોય છે. ત્યારે આ વર્ષે ચાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અપાઈ છે અને જે વિદ્યાર્થીની પોતાની યુનિવર્સિટીમાં અગ્રેસર રહી અને અવ્વલ ક્રમાંક મેળવ્યો છે તે વિદ્યાર્થીનીને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. સાથોસાથ ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓને પણ સ્કોલરશીપ આપવામાં આવી હતી અને આ સાથે જ જુદી જુદી 12 જેટલી સ્પર્ધાના વિજેતાઓને પણ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
My name is Rinku Dhamelia. I am belongs to Bhavnagar, district Bhavnagar and Taluka Palitana. Today I am Receiving Dr. Kavita Meera Sachde Memorial Award. I am so grateful and honored to receive this award, and thank you for this all trust. This award is not for only mine, but those who are for everyone this award who support me and guide me, for my mentors, my teachers, all dedicated me to this award. And thank you this such a Dr. Kavita Meera Sachde Trust. Today I am feel very good and finally my dreams come true to receive this award.
આ ડૉક્ટર કવિતા મીરા સચદેની પુણ્યતિથિ નિમિત્તે પ્રોગ્રામ રાખેલો છે. ડૉક્ટર કવિતા મીરા સચદે હોમિયોપેથિકના ડૉક્ટર હતા અને એમનું આકસ્મિક અવસાન થયું. એના બાદ અમે એક ટ્રસ્ટની રચના કરી અને જેનો હેતુ હતો હોમિયોપેથિકનો પ્રચાર અને પ્રસાર, ખાસ કરીને કચ્છમાં જેટલો બને એટલો વધારવાનો. અને એ અંતર્ગત અમે ભૂતકાળમાં કચ્છના આઠે આઠ જિલ્લા અને બે મેઇન તાલુકા સેન્ટર ભુજ અને ગાંધીધામ, એમાં 10 કેમ્પ અને 10 કેમ્પની પાછળ બે બે ફોલોઅપ કેમ્પ કરેલા હતા. આ ઉપરાંત હોમિયોપેથિકની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આર્થિક રીતે મદદરૂપ થઈ શકીએ એટલા માટે કચ્છી યોગ્ય વિદ્યાર્થીઓ હોમિયોપેથિકનો અભ્યાસ કરતા એમને સ્કોલરશીપ આપવામાં આવે છે દર વર્ષે. આ ઉપરાંત જે લોકો યુનિવર્સિટીમાં હોમિયોપેથિકમાં ફર્સ્ટ આવ્યા હોય, ગુજરાતની તમામ યુનિવર્સિટીઓ જે કોઈ, એમને શિલ્ડ આપવામાં આવે છે. એના ઉપરાંત કવિતા જે 10મા ધોરણ સુધી માતૃછાયામાં ભણી હતી અને 12મા ધોરણનું એણે વીડી હાઈસ્કૂલમાં કર્યું હતું, એ બે સ્કૂલના એક એક વિદ્યાર્થીઓને આપણે શિલ્ડ એનાયત કરી છે. આના ઉપરાંત ગાંધી જીવન, ગાંધી વિચાર ઉપરની વિવિધ પરીક્ષાઓ લેવાય છે, સંસ્કૃતની વિવિધ પરીક્ષાઓ લેવાય છે. એ બધામાં જે લોકો કેન્દ્રમાં, સેન્ટરમાં કે રાજ્યમાં પ્રથમ આવે છે એમને આપણે શિલ્ડ એનાયત કરી છે. અને આના સિવાય પણ કોઈ કોઈ વિશિષ્ટ સિદ્ધિ કોઈ મેળવી હોય કચ્છમાં તો એમને સ્પેશિયલ એવોર્ડ પણ આપીએ છીએ. આમ તો ટ્રસ્ટ તરફથી શરૂઆતમાં બે સ્કોલરશીપ ડિક્લેર કરેલી હતી. પાછળથી એક ટ્રસ્ટી શ્રી માણેકલાલભાઈ શાહ, એમનું અવસાન થયું તો એમના પરિવાર દ્વારા એક સ્કોલરશીપ ડિક્લેર કરવામાં આવી, એટલે ત્રણ થઈ હતી. એના પછી એક અન્ય ટ્રસ્ટી શ્રી મધુભાઈ જેઠી, એમનું અવસાન થતાં એમના પરિવાર તરફથી પણ એક સ્કોલરશીપ ડિક્લેર કરવામાં આવી હતી. એટલે સામાન્ય રીતે ચાર સ્કોલરશીપ આપીએ છીએ અને first year, second year, third year અને ફોર્થ યર ચારે વર્ષના વિદ્યાર્થીઓને આપીએ છીએ. અને એવી રીતનું રોટેટ કરીએ છીએ કે શક્ય હોય તો એ જ વિદ્યાર્થીઓને દર વર્ષે રોટેટ થયા કરે તો જ્યાં સુધી અભ્યાસ પૂરો થાય ત્યાં સુધી એ સ્કોલરશીપ મેળવે. જેમ કે આજે એક બેન છે, એ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં સેકન્ડ નંબરે આવ્યા છે, પણ એમને છેલ્લા 4 વર્ષથી સ્કોલરશીપ મળેલી છે. ફર્સ્ટ યરથી કરીને ફોર્થ યર સુધી આપણા ક્લબ ટ્રસ્ટ તરફથી જે સ્કોલરશીપ મળી હતી એ એમને મળતી રહી છે. તો એ રીતની સામાન્ય રીતે ચાર આપીએ છીએ, પણ આમ છતાં ક્યારેક એવું લાગે કે વધારે એપ્લિકેશન આવી ગઈ છે અને ખરેખર યોગ્ય વ્યક્તિઓ છે જેને સ્કોલરશીપ આપવા જેવી છે તો વધારે સંખ્યામાં પણ કરીએ છીએ. તો એ રીતની આ વખતે કુલ છ સ્કોલરશીપ આપીએ છીએ. ચાર ટ્રસ્ટ તરફથી આપવામાં આવશે, એક માણેકલાલભાઈ શાહ પરિવાર તરફથી અને એક શારદાબેન અને મધુકાંતભાઈ જેઠી પરિવાર તરફથી આપવામાં આવશે.
શેના માટે સંકોચતા છે. ધારો કે આર્થિક હોય તો એના માટે આપણે સ્કોલરશીપ આપીએ છીએ. બીજું કંઈ ગાઈડન્સ જોઈતી હોય તો એ પણ આપી શકીએ છીએ. ડૉક્ટર કવિતાએ ઘણા બધા આર્ટિકલ્સ લખ્યા છે હોમિયોપેથિકના રોગો અને એના ઉપચારો વિશે, તો એ બુક પણ અમે દરેકને આપતા હોઈએ છીએ. આ સિવાય જો કોઈ પણ વ્યક્તિ આવી અને અમારી પાસે કોઈ સ્પેસિફિક વાત કરે કે આ મુશ્કેલી છે, તો એ અંગેનું કંઈ નિર્ણય લઈ શકાય.
આજ રોજ મીરા એટલે કે કવિતા સચદેના 31મા પુણ્યતિથિ નિમિત્તે આપણે સ્કોલરશીપ કે જેમાં બીએચએમએસમાં વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરતા હોય એને પહેલા વર્ષ, બીજા વર્ષ, ત્રીજા વર્ષ અને ચોથા વર્ષમાં 15,000 રૂપિયા જેટલી સ્કોલરશીપ આપવામાં આવી.
લેખન સ્પર્ધામાં પ્રથમ આવે છે ભારતીબેન દવે અને એના સન્માન માટે આપણે આવકારીએ બ્રિજેશભાઈ ઠક્કર, ભારતીબેન દવે.
એની સાથે જુદા જુદા ક્ષેત્રની અંદર જેઓએ પોતાની પ્રગતિ કરી હોય અને રાષ્ટ્રીય અને સ્ટેટ લેવલે જેમને પ્રથમ નંબર મેળવ્યા હોય એવા વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું.
ત્યારબાદ દેવરાજ હરેશ જોશી. બ્રિજેશભાઈ મંચ પર રહેશે. દેવરાજ હરેશ જોશી.
તો આ નિમિત્તે હું એટલું ચોક્કસ કહીશ કે વ્યક્તિના કાર્યો અને એની સુવાસ એ આવા પ્રકારના જે અનુદાનો અપાય છે એનાથી સતત વહેતી રહે છે.
રાજલ રામભાઈ ગઢવી, રાજલ રામભાઈ હિમાંગી ત્રિવેદી.
જે વિદ્યાર્થીઓ આ ઇનામને પાત્ર ઠર્યા છે એમને આજીવન પોતાના વિષયનું તો કામ કરશે, પણ મીરાના સહયોગથી જે એને સ્કોલરશીપ મળી એના કારણે એનું જીવન પર્યંત એ મીરાને હંમેશા યાદ કરતા રહેશે.
બ્રિજેશભાઈના આભાર સાથે વાંચન સ્પર્ધાના વિજેતાઓને સન્માનવા માટે આપણે આવકારીએ અશોકભાઈ મકવાણા.
અને આવા આ કાર્યક્રમ પ્રસંગે મને ઉપસ્થિત રહેવા માટે શંકરભાઈ સચદે દ્વારા, વડીલ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું અને મને ખૂબ આનંદ થયો કે ભલે માત્ર 26 વર્ષની ઉંમરે અકસ્માતે જે દીકરીનું અવસાન થયું, તો એ દીકરી આજે ભલે સદેહ હાજર નથી, પરંતુ એના આત્માને શાંતિ મળે, એના આત્માને આપણે એમ કહી શકીએ કે સતત એ આ યાદ રહે, એના માટે અહીંયા જે રીતે સ્કોલરશીપ અને ઇનામનું કાર્ય કરવામાં આવે છે એ સચદે પરિવાર મને જ્યારે આમંત્રણ કરવામાં આવ્યું ત્યારે હું એમનો જેટલો પણ આભાર માનું એટલો ઓછો છે.
પ્રથમ આવે છે ખના મનસુખભાઈ જોશી, ખના મનસુખભાઈ જોશી. ઋત્વી જોશી. કલ્પેશભાઈ મંચ પર રહેશે. ઋત્વી જોશી. જોશી પ્રાંજલ ગૌરાંગભાઈ, જોશી પ્રાંજલ ગૌરાંગભાઈ. તુષારા જીયા જયભાઈ,
અને મને ખરેખર આનંદ છે કે કચ્છમાં આવા સતત કાર્યક્રમો થતા રહે છે કે જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસમાં આગળ વધી શકે, એવા કાર્યક્રમો હજી પણ આગળ થાય એવી આશા અને અપેક્ષા છે.
તુષારા જીયા જયભાઈ. દક્ષ રજપૂતને સન્માનવા માટે આવકારી કલ્પેશભાઈ જેઠી,
ડૉક્ટર કવિતા મીરા સચદેની આજે 31મી પુણ્યતિથિ છે. દર પુણ્યતિથિના ડૉક્ટર કવિતા મીરા સચદે સ્મારક ટ્રસ્ટ તરફથી સ્મૃતિ સમારોહનું આયોજન કરવામાં આવે છે.
કલ્પેશભાઈ જેઠી.
એ રીતે આજે આયોજન કરવામાં આવ્યું અને આપે જોયું કે હોમિયોપેથીમાં અભ્યાસ કરતા જુદા જુદા ચાર વિદ્યાર્થી ભાઈ બહેનોને જુદી જુદી સ્કોલરશીપ આપવામાં આવી.
આભાર કલ્પેશભાઈ. અને જય રાજપૂતને સન્માનવા માટે આપણે આવકારીએ મલયભાઈ શાહ,
જે વિદ્યાર્થી પોતાની યુનિવર્સિટીમાં ફર્સ્ટ આવેલી વિદ્યાર્થીની, એને એવોર્ડ આપવામાં આવ્યું.
મલયભાઈ શાહ.
તે ઉપરાંત જુદા જુદા એસએસસી, એચએસસી એમાં જે પ્રથમ આવ્યા એમને પણ એવોર્ડ આપવામાં આવ્યા અને જુદી જુદી સ્પર્ધાઓમાં જે વિજેતા થયા 1, 2, 3, તો બારેક સ્પર્ધાના વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા.
ભજન સ્પર્ધામાં પ્રથમ આવે છે તીર્થ પિત્રોડા,
આપણે જોયું કે આ પ્રસંગે પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહનભાઈ પટેલે જે વાત કરી એ જો આજના વિદ્યાર્થીઓ સમજે તો એમનું ભવિષ્ય ઉજળું થઈ શકે, એમના પરિવારનું ભવિષ્ય ઉજળું થઈ શકે, ભુજનું, કચ્છનું, ગુજરાતનું અને દેશનું ભલું થઈ શકે એવી વાતો એમણે પોતાના મનનીય પ્રવચનમાં કરી. અને એમનું પ્રવચન જેને આપણે કહીએ ને કે યુનિવર્સિટીના પદવીદાન સમારંભમાં રાજ્યપાલશ્રી પ્રવચન કરે એ કક્ષાનું પ્રવચન હતું. તો હું માનું છું કે એમના પ્રવચનમાંથી અહીં ઉપસ્થિત સૌને ખૂબ જ પ્રેરણા મળશે અને એમનું જીવન જીવવા લાયક બનશે. ભારતના પ્રથમ પંતપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ હંમેશા એમ કહેતા કે "Live a life to be proud of, live a life to be proud of." તમે એવું જીવન જીવો કે જેનાથી તમને પોતાને તમારા માટે ગૌરવ થાય, તમારા પરિવારને ગૌરવ થાય, તમારા દેશને ગૌરવ થાય. તો ડૉક્ટર મોહનભાઈ પટેલ સાહેબે જે વાતો કરી છે એ જો આપણે બરાબર સમજશું અને એ પ્રમાણે આપણે આગળ વધશું તો આપણને આપણું જીવન જીવવા જેવું છે, ગૌરવ લેવા જેવું તે આપણને જરૂર લાગશે. Thank you.